તે વાડી વાડી થાકી ગયો છે. પેલો ડોહો દીકન શું કરે છે? આ જવા દે, થાકી ગયા આજ વાડી વાડીને. આવું હવે હું પાણી મેલી સાંડી હોય ને જ્યાં ડુંગળી લેવા છે ને રોટલો મને થાળીમાં ખાઈને નાખ દે ને ખાઈને સુઈ જવા છે. ડોહો બી નહીં આવે. એકલી કે ડોહી વાડી રહી છે, પણ એને જાય દાંતડો ઠોક દેવા છે. ભરાઈ રે ઘેર નો ઘેવ. ઓ કદાચ આબુ પારકી બહુ પણ કેવા નહીં સાહી, પણ તે ડોહો બી નહીં નકળાય. હા, જવા દે, ડોહો બટો હે ખાટલે આરામથી, એનો હું વારો કાઢો જાય. ઓય પાણી ઊનું મેલ્યું, ખાવા બનાવ્યું કે નહીં બનાવ્યું?
એની બોન સાપુ ડોહી અહીં કામે ગઈ તે હજુ નહીં આવી રે. એ શું કરી રહી એમ અત્યાર સુધી? આજુ ને કામ માણસ નહીં આવે તે ઘેરથી તે હજુ કેવડો વાગી ગયા એમ. આ એકલી એકલી ડોહી વાડવા જાય ને પાછી મોડિયો મોડિયો આવે.
કેમ ડોહા બબલી રે બટો બટો?
તે કેવડી વાર લગાડી તે જરીક આજુ ને છૂટી ગયો હે માણસ.
તે હું કઈ દાહડી નહીં ગયેલી, ઘેરનું કામ કરવા ગયેલી.
તે
ગમે તે અડધી રાત સુધી વાટે કે હવાર સુધી વાટે, તે હું પાર્કો વાટવા ગયેલી.
ઘેરનું વાડવા ગયેલી. તે પેલો પેલો નાથી આવી બોલે ઓલા ચિંતા નહીં ગયા.
ના, તે પેલું ઘેરનું વાટવાનું થઈને કઈ બીજા નહીં જાહે. તમને લેર પાણી શેર ભજીયા ખાટલે આરામથી બહવાનું.
અરે હું હું લેર પાણી છેર ભજીયા હું મેં ચિંતા ગયો હે એમ જાણતે લો. તે તાર કેવું જોઈએ ને, કેવું જોઈએ ને કે ઘેરના હું વાડવા જઈ રહી છે તમે આવો.
હું કાતી નહીં જાઉં, પોતાનો વગાડવાનું મેલીને બીજાનું તમે તો વાટવા નહીં આવો કઈ ના નહીં કઈ નહીં.
પણ મને હું ખબર હતી કે તું ઘેરના વાડી રહી છે. હું દાડી ગયો હે ધાવ એક કાવત મેં ચક્કર મારી ત્યારે ભાળવાની જડેલી કાંઈ કેનામાં વાટેલી તે હિંમત ખોટું ખોટું વાડે તો છણામ દેખાય, કઈ હું નહીં દેખાય.
બટી બટી વાડું હજુ કઈ કઈ ઊભી ઊભી સોલી વાડું સણા. આ તમે ખાટલે બહિર ઊંસા થાય થાય હેમ સોલી ઉમાં ત્યાં બહવાનું હોય ઊંસા થાય થાય ને
હા હું ઓછા થઈ થઈને ખાટલે નહીં બઠેલો હું થાય ભાળવા ગયેલો
એ કઈ ડગરા બાંધો કઈ કરો કે નહીં? તે નીણ નીણ વાડે કે નહીં ડગરા હારું?
નહીં. કોને વાડે? હા વાડવા જામ તલે જાય સાલ ઓર યુતિ કોણ કા રખડતા હિંડે સોદેલા મન હું ખબર ત્યાં.
એ પોરિયો કાં નાહી ગયો? અને હો
એ તમારે વો મન હું ખબર તમારે વો ની હું કઈ વવે ને ધ્યાન થોડો રાખતા હિંડો કાન કાં ગઈ.
પણ ધ્યાન રાખવાની વાત નહીં, કામ કરે વોવે હું કામ કરી રોટલા કરે ખાણ રાંધે બહારે આ બહારવાનું થી પડી.
હા આ તે હોયનો રાંધે રોટલા કરે છુલે હું તે છુલે થોડો ભાળવા જમ હું હા કાં કે કેમ જમ વગર હુદે વહુ કન ભાળવા હું હે ઘરમાં હોતી હે શું કરે બીજું?
તે એને વહુને તે ખબર પડતી ને કે હાવ સણા વાડવા ગઈ છે, તે આખી ખાર વાળી થઈને આવી હે કે ઊનું પાણી મેલ નાખું.
હા ઊનું પાણી? અરે એની બોન સાપુ ઊનું પાણી હું સુધી ભૂલી ગયો રે ડોહી. હા શું કરે એમ મેક દેતા તો ચાલે તું પણ
તન બી સોલી ખાંડ નહીં આવી કે ડોહી ગુંડાઈ ભૂંડી છે એક તે સણા વાડી વાડીને
મન નહીં ખાન આવી એમ. અરે એમ કરીને મેક દેતા ચાલે તો રે ડોહી પણ હાવ તે તે સાલ પાણી હાણી મેં કેલું ફેર મકી વાટલાવી ડગરી હારું શું કરે નહીં આવે.
મકી વાડવા આવે એવી નહીં મળે. એક આધા તમે તાણ ઘેર રહ્યા અને હું એકલી સણા વાડી રહી અને ફેર મારું શું કામ?
અરે તાણ કોણ કોણ તાણ ઘેર હું દેખ લે ઘેર બઠન હું પેલે ઘરમાં ભરાઈને હું તે આવ એ હું થાય હું નહીં મન ખબર નહીં એ થોતી ખરી
વહુને શું થયું? રૂપિયા ભરી નાણી મેલી અને એ કામ નહીં કરે તે કાં ચાલવાનું છે?
ત્યાં મન સંભળાવે
તને તેમાં ગમી રહેલી ડોહા
મન ગમી રહેલી તે એમ કરીને મન કહેતી તારા પોરિયા નથી ગમી રહેલી હું કહે તે પોરિયાને હેલ્યું કરીએ.
અસલની છે ફૂલડા ઢીકણાની મારી ભાળેલી દકેલી અને કામ કરે તો ના ફગ્યા પહેરે તો વહણે લાગી રહેલો તેને કર નાખી હોવે ને પણ હું
હા હગે હાથ વાણે લાગી રહેલો હે. તો હું કહેતો એમ તો હગે હાથ વાણે લાગી રહ્યો તઈ નહીં જાય કરું હગામ.
ત્યાં કામ નહીં કરે થાવ શું કરવું હોય ને?
તઈ હું કાં ગયો તે હજુ કોઈ દન હગા નહીં જાય ત્યારથી એમ થાય કે ઓહો આ હગે હાથ વાણે લાગી રહ્યો હે, ઘડી ઘડી એતરે જાય કરે જાય એટલે તાહન દે.
આ આપણે એલું લેણું થઈ ગયું એક તેનું હવે કામ નહીં કરે એમ કાં ચાલવાનું છે?
એ તે આ સાલે રે ધીરે ધીરે કામ કરે હે એમ.
હું હું એકલી ડોહી મરી રહી છે કામ કરી કરીને, ડોહા તું ખાટલે બહી રે.
એમ વાત ને ખાટલે હજુ કાં બહી રે હું આજે ખાર ને એવું થાય તેની હારું બઠો કે નહીં ત્યારે હું કાં બહુ છે.
એ મને જ નહીં તાવ માતો આવે કેમ તમને બધાને આવી જાય. ઓ તમે માંદી પડી ગઈ કે હા રોટલા હાંસ પડી ને તો રોટલા કરવાનું માંદી પડી.
ખાવાનું બનાવ્યું હે કે એમ બનાવ્યા વગર નહીં હોતી હે. હું તે હવડે આવ્યો રે પેલા સગનાન તા જઈને બઠેલો રે.
ઓ કરો દુઃખ નહીં કરો દુઃખ, બધા વાતે દુઃખ છે.
એ હું સગનાન તા ગયેલો જરીક પેલો કાલ પેલો એને હેલવી કરલો કે તે થોડુંક પડેલો તો મેં કીધું બેગ સાક્યો મારી આવું કરીને સગનાન થાય જઈ આવું કરીને ગયેલો.
હમ
તે હવડે આવ્યો રે હું સગનાન હાઈ પીને
એટલે તમે માંદા પડો પી પીને ડોહા.
જે આ શરદી થઈ ગઈ કે તે મેં કીધું સગનાન હાઈ પડ્યું છે મેં પીવા દે ને થોડુંક એમ કરીને શરદી મટી જાય કદાચ એમ.
હમ
તેને સારું ગયેલો કે તે તે થોડુંક જડ્યું રે નહીં નહીં જડ્યું રે વધારે તે ડોહે તે થોડાક પૈસા તે લાવ હું પેલા કાન્યાન તા જમરે ઓહે એન
કઈ ઠેકાણું નહીં પડે કામનું એમ. વાહ વાળી કાન્યાને કઈ કેવા સણા વાઢો વેસો હમણે રૂપિયા હાથમાં
અરે સણા વાડીને ઘેર વેસા હે પણ હવડે હવડે મને સો એક રૂપિયા આલ દે પેલે કન્યાની ડોહી ગાળી મેં કહેવાય તો ઓહે રે આગુ એમ બસ.
સણા હેલા ખરી રહ્યા. મારે ઘર રૂપિયા નહીં મળે ને કાંથી વાત કરું?
હા
કદાચ આ ઓ કનો હે કદાચ સો એક રૂપિયા હજાર રૂપિયા તો ના નથી વાપરી છોલા ખાઈ ગયા હે બધા.
હા એ તા પોરી
ઓરિયા માંદી માંદી કરીને લીધા અહીંયા કરે કે એમના હજાર હજાર રૂપિયા અહીંયા ખાવા જાય હોટલમાં પાછી અહીંયા કરવા શું જાય એ તને ખબર પડે કે નહીં?
એ હા તું ભેગી જાતી હોય કે નહીં ભાળવા આમ હું શું ખબર પડે આ આજ અને મારો એકલે નતો તારો નહીં હોય વાત કરે છે તે.
તોરત કારો
આ પોરિયા શું કરે ને હું તઈ દે હા નક્કી નહીં પોરિયાનું હું બરોબર હોટેલમાં ભરે ને કદાચ બિરયાની બી ખાઈ લે, બિરયાની નહીં ખાય તે કસોરિયા ને દાબેલીઓ ખાઈ લે એવું કરે પોરિયા.
ત્યાં હેમે લાગે રે અહીંયા અણનું ખાતે જવા છે.
પોરિયાનું શું નક્કી એ તો ખાય
ડોક્ટર રસી મેલે કે દવા લે કે પછી હોટલમાં ખાવા જાય હું જવા છે ભાળવા.
એ ધાવ નક્કી નહીં કે પોરિયાનું શું ઠેકાણું હોટેલમાં બી ખાઈ આવે ને બધી વાત તેર ચાલ તેર હું મકી વાટ લઉં કે તું નહીં આવે તો બસ તેર હું વાટ લાવું.
મક્કી વાટલા ને આવીને મને હાથમાં થાળીમાં રોટલો લે અને આ ગાણી આ ખુવાની છે ડોહા.
થાળીમાં રોટલો હાલે આખો તને એટલે આજ ખાલી કામ કરી નાખ્યું ત્યાં તને હું હાથમાં થાળી હાલ બધા તન ભારે બધા તન કામ કરે.
આજ તો હું બધા દન જ કામ કરું. આજ પેલી વો તારી પસંદ કરલી ને એ મને આ લે જાય રોટલો હાથમાં.
હા હા લીજે કેમ તે તો અસલે હેવી હવે હાથમાં લે તે સાલ હું વધારે બહુ નહીં મોડું થઈ ગયું હવે અંધારું થઈ ગયું મને મકી વાટ લાવવા દે હો ચાલ તો ચાલ તે લાવ, હું દાંતડું હાલ દે, હું વાટ લાવું.
હા તું જા મકી વાટવા ડોહા અને હું ખુવાની છે. દાતરડું વધારે વાડીને લાવજે, ફેર આ બાતે ગણત લઈને આવે ડોબી દૂધ ન તાલતી.
હે હો એ વધારે વાટ લાવી થોડીક આ ને ફેર હો તો તારી ઓવે ને હોવે ને કે પરે ખાણું રાંધીને તને ખવડાવે.
ઓવે રોટલા કર્યા કે નહીં કર્યા એ માર નહીં ખાવું, ભૂખી હતી ખુઈ જાય. બાકી તું ડોહા એવો પડ રહી ટાડું કટકું સાવીને ફૂકેલું ખાયા કરજે.
હું લેવા હું પડ રે પડ રે પણ મને તો મન વો હરોજ ની આલે છે થાળીમાં ઘાલીને ખાવા એટલે હાલ દે. પણ તું રાંધવા કે પરી કદાચ હવે મેં ફૂટેલી હવડે હું ગાંગરવા ગયેલો પોરિયો કઈ એમ કરીને પૂછવા મેં પડેલી ખરી હો કે હું મકી વાટ લાવું છે.
તે હું જામ કે પૂછવા
હા તું જઈને કીજે ત્યારે હું મકી વાટ લાવું તો ફેર જઈને કે તે
હું ડાયરેક્ટ ફોટો લઈને જાય ફેર નહીં.
એમ ફેર તન માર હે ને વળી ડોહી છે તું ડોહી છે તન જે મંડે તે જ જોવાન ફેર છે.
કોને મારે મને તે એના બાના ઘેર મેલી આવું હવડે ને હવડે હું
એ હો કઈ નહીં મેકી આવજે, હું જઈ રહ્યો હે ને.
એક તો કામ નહીં કરે અને બાકી મન દબાવે, તને મારે ને એમ મારે. બાટકી ધરીને બાના ઘેર નહીં મેલી આવું. હું મન મારે હવે હું રૂપિયા ભરીને લાવી કે એ મન લાવી રૂપિયા ભરીને? દો કઈ કેવા જ નહીં દે. આબરૂ જાય, આબરૂ હું જાય, રૂપિયા ભરેલી ખાના આબરા જાય. કામ તો કરવું પડે નહીં કમસે કમ. હું એટલી ફરજિયાત પાણી નું મિલવાની, ખાવા કરીને આલવાની ખાવું નહીં. હવે એની કન જવા દે, માં ખોટી શું કરે ફેર એના હું બારો કાઢે થોડે ખબર પડે. બાટી ધરીને બાને ઘરે મેલી આવો. આ પેલી બહાર નહીં લાગે.